ભાભર તાલુકાના મેરા મુકામે નવીન સરકારી માધ્યમિક શાળાનું બનાસકાંઠા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. શાળામાં સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી પાંચ લાખ આપવાની કરી જાહેરાત. અત્યારે શિક્ષણ જગતનું બહુ પ્રાધાન્ય વધી રહ્યું છે, ત્યારે આજે ભાભર તાલુકાના મેરા મુકામે જે જૂના શાળાના ઓરડા હતા તે સરકાર દ્વારા હરાજી કરાવી પાડી દેવામાં આવ્યા અને આજે ત્રણ માળાની બિલ્ડિંગ બનવા જઈ રહી છે. ત્યારે આજે શાળાના આચાર્ય શ્રી જીતુભાઈ ચુડાસમાના અથાગ પ્રયત્ન થકી આજે તાલુકાની નંબર વન સરકારી માધ્યમિક શાળા બનવા જઈ રહી છે. શાળામાં હાલ ચારસો પચાસથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. હાલ અમુક ધોરણના બાળકો મકાન વગર બહાર ભણવા મજબૂર બને છે. આજે બનાસકાંઠા સાંસદ એવા ગેનીબેન ઠાકોરના હસ્તે નવીન બિલ્ડિંગનું ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ગામના બાળકો પહેલા ધોરણથી બાર ધોરણ સુધીના અભ્યાસ માટે બહાર જવું નહીં પડે, ખાસ સુવિધાઓ અહીં મળી રહેશે. નવીન બિલ્ડિંગમાં તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. બનવા જઈ રહ્યું છે બિલ્ડિંગમાં ટોટલ નવ રૂમો અને સાઇડ ટોયલેટ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવશે. ગેનીબેન ઠાકોર પોતાની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી, જે હાલ હાઈસ્કૂલ ચાલી રહી છે. આઠથી દસ એવા સીસીટીવી કેમેરા અને જાળી ઇમરજન્સી બનાવી આપવાની ખાતરી આપવામાં આવી છે. પ્રાથમિક શાળામાં આચાર્ય શ્રી જીતુભાઈ સાહેબને સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર સાહેબે અભિનંદન પાઠવ્યા, કારણ કે ભાભર તાલુકાની ગ્રેડ એ પ્રથમ નંબરે આવતી શાળા છે અને શિક્ષણ પણ ખૂબ સારું આપવામાં આવે છે. મેરા પ્રાથમિક શાળાને મેરા માધ્યમિક શાળાને જે સાંસદ બન્યા તે પહેલાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અને શાળાઓને મેઇન ગેટ બનાવવા પાંચ પાંચ લાખની ગ્રાન્ટ આપવામાં આવી. આ બંને શાળાઓના ગેટનું પણ રિબિન કાપી સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર સાહેબે દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું. અહેવાલ દિનેશ ઠાકોર, ભાભર.